નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું ત્રીજી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે કરંટ અફેરનો કોર્સ લેવો હોય તો ચૌદસો નવ્વાણું રૂપિયામાં તમે તમામ આપણા કરંટ અફેરની પીડીએફની જે ઈ બુક છે, બરાબર, ઈ બુકમાં ઓછા પેજમાં તમે પ્રિન્ટ આઉટ કાઢી શકશો, તમામ અગત્યના કરંટ અફેર આવી જશે એમાં. તો અત્યારે આની પ્રાઇસ ચૌદસો નવ્વાણું છે, પણ આમાં તમને છે એક્ઝામ ફિફ્ટી નામનો એક કૂપન કોડ દેખાશે, બરાબર. એક્ઝામ ફિફ્ટી કોર્સની અંદર જશો ને એટલે આવું દેખાશે. એના ઉપર તમારે માત્ર ને માત્ર ક્લિક કરવાનું છે. ઓકે, ક્લિક કરશો એટલે પચાસ ટકા પ્રાઇસ ઘટી જશે, સાતસો ને પંચાવન રૂપિયામાં છે તમને આ કોર્સ પડશે. ખ્યાલ આવે છે? તો જેમને ઈચ્છા છે, બરાબર, એ લોકો આ કોર્સ લઈ શકે છે. આમાં ડાઉનલોડ પણ થશે, બરાબર, અને એની પ્રિન્ટ પણ નીકળશે, બરાબર. તો પીડીએફ છે એની ડાઉનલોડ પ્રિન્ટ તો થશે, સાથે સાથે ટેસ્ટ સિરીઝ પણ આવશે. ઓકે, બાકી તમને જો એપ્લિકેશનમાંથી પીડીએફને ડાઉનલોડ નથી કરવી, એની પ્રિન્ટ નથી કાઢવી, તો તમને આ ઓગણત્રીસ વાળો કોર્સ સસ્તો પડશે. ઓગણત્રીસ રૂપિયામાં તમને બે મહિનાની વેલિડિટી મળશે, બરાબર. જે પણ મહિનાના કરંટ અફેર સ્ટડી કરવા છે તમે કરી શકશો. અત્યારે જાન્યુઆરી મહિનાના પણ એડ થઈ ચૂક્યા છે, જાન્યુઆરી બે હજાર પચીસના અને ફેબ્રુઆરીના જે રનિંગ છે એનો પણ તમે બાય કરી શકશો, બરાબર. તો ફેબ્રુઆરીનો પણ અત્યારથી મૂકી દીધો છે, એમાં કન્ટેન્ટ છે ફેબ્રુઆરી મહિનાનું ખાલી અપડેટ થશે, બરાબર. તો અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીનું કન્ટેન્ટ છે, બરાબર, એમાં તમને મળશે. પછી તમે વેલિડિટી બે મહિનાની લ્યો કે પછી છ મહિનાની લ્યો એ તમારી અનુકૂળતા માટે છે. તમારે માની લો કે પરીક્ષા સમયે રિવિઝન માટે વેલિડિટી જોવે છે તો તમે છ મહિનાની વેલિડિટી જોતી હોય તો તમે ઓગણપચાસ વાળો લઈ લો, બરાબર. બાકી તમે બે મહિનામાં સ્ટડી કરીને તમારે પૂરું કરી નાખવું છે કે હાલો ફેબ્રુઆરી પૂરો થઈ ગયો, તો બસ એવી રીતે પણ તમે લઈ શકો છો. ક્લિયર થઈ ગયું? બાકી એક નવી માહિતી આપી દઉં, એપ્લિકેશનની અંદર છે, બરાબર, જે લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરતા હશે અને કરેલી છે એ લોકોને આઈડિયા હશે, બરાબર. તમને એપ્લિકેશનના ચેટ બોક્સની અંદર તમે જોશો ને તો ત્યાં તમને જોબ અપડેટની પણ ઇન્ફોર્મેશન મળશે, બરાબર. સો જે લોકોએ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે એ લોકો માટે આ ફ્રી ફીચર છે, બરાબર, એના માટે કોઈ એક્સ્ટ્રા ચાર્જ આપવાનો નથી, બરાબર. સો તમે કોર્સ ભલે ન લો એપ્લિકેશનમાં આવીને, પણ તમને સરકારી નોકરીની માહિતીઓ જોતી હોય છે, બરાબર. માની લો કે કોઈ પણ નવી સૂચના આવી, કોઈ નવી રિક્રુટમેન્ટ ભરતી આવી, તો એ બધી માહિતીઓ છે, બરાબર, એની અંદર આપણે ચેટ બોક્સની અંદર તમને મળતી રહેશે, બરાબર. તમે એપ્લિકેશનના ચેટ બોક્સમાં જશો, બરાબર, એટલે તમને ત્યાં બધી ઇન્ફોર્મેશન દેખાશે. હમણાં ગઈકાલે વીએમસી નું વેઇટિંગ લિસ્ટ હતું તો એ બધાને ચેટ બોક્સની અંદર મોકલેલું હતું. ઓકે, સો આ બધી માહિતીઓ છે તમને ફ્રી ઓફ કોસ્ટ મળતી રહેશે, પણ એ માત્ર ને માત્ર જે લોકોએ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે એના માટે છે.
તો એના માટે તમારે આપણી એપ્લિકેશન છે એને તમારે ડાઉનલોડ કરવાની રહેશે, બરાબર? અને નોટિફિકેશન ઓન રાખજો, જેથી તમને કોઈ પણ એવી અગત્યની નોટિફિકેશન આવે તો તમને એની સૂચના પણ મળી જાય, બરાબર? સો નોટિફિકેશન છે, બરાબર, એની ઓન રાખવાની છે. કેવી રાખવાની? ઓન રાખવાની એપ્લિકેશનની. ઓકે, તો એ બધી વસ્તુ કરવાની છે. બાકી વાત કરું તો સૌથી પહેલો ક્વેશ્ચન, આઈએસએસ પર જનાર સૌપ્રથમ ભારતીય અંતરિક્ષ યાત્રી કોણ બન્યું છે? આઈએસએસ એટલે શું સાહેબ? તો કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન, બરાબર? ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર જનાર સૌથી પહેલા ભારતીય વ્યક્તિ બન્યા છે શુભાંશુ શુક્લા. જો અત્યાર સુધી ભારતીય વ્યક્તિઓ છે અંતરિક્ષમાં ગયા છે, પણ સ્પેસ સ્ટેશન ઉપર જનાર તે સૌથી પહેલા ભારતીય વ્યક્તિ છે શુભાંશુ શુક્લા, બરાબર? અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા ભારતીય મહિલા પૂછે તો કલ્પના ચાવલા, આપણે યાદ રાખેલું જ છે બધાએ, બરાબર? ભારતીય પુરુષ સૌથી પહેલા પૂછે તો રાકેશ શર્મા, બરાબર? તે બધા પોઈન્ટ છે એ ખાસ યાદ રાખજો. બાકી જે શુભાંશુ શુક્લા છે એ સૌથી પહેલા ભારતીય અંતરિક્ષ યાત્રી બન્યા કે જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ગયેલા. તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર કયા મિશનથી ગયા? તો કે એક્સિયોમ ફોર મિશન, બરાબર? કયું મિશન? એક્સિયોમ ફોર મિશનની મદદથી છે તે અંતરિક્ષમાં ગયા હતા. ઉત્તર પ્રદેશ રાજ્યના છે. ઓકે, એ પણ આપણે યાદ રાખીશું. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની થોડીક ચર્ચા કરી લઈએ તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે એક મોટું સ્પેસ સ્ટેશન છે, પાંચ અવકાશ એજન્સીઓ એટલે કે અંતરિક્ષ એજન્સીઓથી બનેલું છે, બરાબર? હવે આની જે પાંચ અંતરિક્ષ એજન્સીઓ છે એણે જુદા જુદા પાર્ટ્સ બનાવેલા અને પછી એને અવકાશમાં મૂક્યું. અવકાશમાં જે મૂક્યું એ કઈ અર્થ ઓર્બિટમાં મૂક્યું? તો કે લો અર્થ ઓર્બિટની અંદર મૂક્યું છે. ઓકે, હવે પાંચ અંતરિક્ષ એજન્સીઓ કઈ છે? તો કે એક તો નાસા અમેરિકાની, રોસ્કોમોસ રશિયાની, યુરોપિયન સ્પેસ એજન્સી યુરોપની, જાક્સા જાપાનની અને કેનેડાની સીએસએ. તો આ પાંચ અંતરિક્ષ એજન્સીઓએ મળીને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન બનાવેલું. ક્યારે બન્યું સાહેબ? તો કે ઓગણીસો અઠ્ઠાણુંમાં લોન્ચ થયું, બરાબર? બે હજાર ત્રીસ સુધી કાર્ય કરશે. ક્લિયર થઈ ગયું? તો આટલા પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખશો. બે હજાર પચીસ છવ્વીસનું બજેટ આવી ગયું છે. સૌથી વધુ રકમ કયા ક્ષેત્ર માટે ફાળવેલી છે? તો રક્ષા ક્ષેત્ર માટે સૌથી વધારે રકમ ફાળવી છે, બરાબર? હવે રક્ષા ક્ષેત્રની જગ્યાએ રક્ષા મંત્રાલય કરી નાખે તો પણ ધ્યાન રાખવું. ઓકે, તો એ ધ્યાનમાં રાખજો. તો રક્ષા ક્ષેત્ર માટે સૌથી વધારે રકમ ફાળવી છે, ઓપ્શન એ જવાબ થશે. હાલમાં જ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ છે, બરાબર, એના માટે સૌથી વધારે રકમ રક્ષા ક્ષેત્રને ફાળવી છે, બરાબર? ચાર લાખ એકાણું હજાર સાતસો ને બત્રીસ કરોડ રૂપિયાની રકમ ફાળવી છે, બરાબર? બધી રકમો છે કરોડમાં છે. ઓકે, તો એ પણ યાદ રાખજો. બાકી વાત કરું તો ગ્રામીણ વિકાસ ક્ષેત્ર, એના માટે બે પોઈન્ટ છાસઠ લાખ કરોડની રકમ ફાળવી છે બીજા ક્રમે. ઓકે, બાકી સૌથી વધારે આવકનો મોટો સ્ત્રોત સરકારનો આ બજેટ માટે કયો રહ્યો છે? તો કે કે borrowing and other liabilities. Borrowing એટલે કે સરકાર અમુક લોન આપે, બરાબર, પછી લાયબિલિટીઝની અંદર બોન્ડ્સ ને એવું બધું આવી જાય, તો એ બધામાંથી છે સરકારને સૌથી વધારે ઇન્કમ થઈ છે એવું કહેવાય છે, બરાબર. બાકી વાત કરું તો બીજા ક્રમ પર આવકનો સૌથી મોટો સ્ત્રોત છે ઇન્કમ ટેક્સ છે, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. ઇન્કમ ટેક્સ બે, અત્યારે ઇન્કમ ટેક્સમાં પણ રાહત ઘણી આપી દીધી છે આ વર્ષના સ્લેબની અંદર. સો એ બધી ચર્ચાઓ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું ઇન્કમ ટેક્સ સંબંધિત. અત્યારે આપણે આટલું યાદ રાખશું, બાકી બજેટ છે બહુ થોડુંક ટિપિકલ થઈ જાય, યાદ રાખવું. ઓકે, ભારત સરકાર દ્વારા સૌથી વધારે ખર્ચ કયા ક્ષેત્રમાં કરવામાં આવે છે? તો state share and taxes and duty, એનામાં ટોટલ સરકાર બાવીસ ટકાનો ખર્ચ કરે છે. બીજા ક્રમે વ્યાજ દરની ચૂકવણીમાં વીસ ટકાનો ખર્ચ કરે છે, બરાબર. તો સરકાર સૌથી મોટા બે ખર્ચ સરકારના, એમાં એક તો state share of taxes and duties, જે ટેક્સીસ અને ડ્યુટી હોય છે રાજ્યોની, એમાં સૌથી વધારે ખર્ચ થાય છે કેન્દ્ર સરકારનો, અને બાકી વ્યાજ દરોની ચૂકવણીમાં ટોટલ ઇન્કમના વીસ ટકા છે એ જતા રહે છે, બરાબર. જે અમુક અમુક યોજનાઓ હોય તેમાં જે વ્યાજ દર સરકારને ચૂકવવાનો થતો હોય તેમાં વીસ ટકા ખર્ચ થાય છે. હાલમાં જ International Glass Conference sorry Glass Congress International Glass Congress એનું આયોજન કયા સ્થળે થયું છે? તો ભારતમાં થયું છે, તો આન્સર આવશે ભારત. તો હાલમાં જ ઇન્ટરનેશનલ ગ્લાસ કોંગ્રેસનું આયોજન છે ભારતમાં પશ્ચિમ બંગાળના કોલકાતા ખાતે કરવામાં આવેલું છે. થીમ આની શું રાખવામાં આવી છે? થીમ છે glass a smart and indispensable material for a sustainable society. Okay, તો આ એની થીમ છે. આયોજન કોણે કર્યું? સીએસઆઈઆર કર્યું છે. સીએસઆઈઆર નો ફૂલ ફોર્મ પૂછી શકે પરીક્ષામાં, Council of Scientific and Industrial Research. કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? તો કે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય હેઠળ છે તે કાર્ય કરે છે, બરાબર. અત્યારે સત્યાવીસમી આવૃત્તિનું આયોજન છે, બરાબર, એ કર્યું છે. બાકી હવે પછીની અઠ્યાવીસમી આવૃત્તિ ક્યાં થશે? બે હજાર છવ્વીસમાં અઠ્યાવીસમી આવૃત્તિ છે એ જાપાનમાં થશે, બરાબર, એ પણ આપણે યાદ રાખીશું. તો અત્યારે સત્યાવીસમી આવૃત્તિ છે ભારતમાં થઈ છે અને પશ્ચિમ બંગાળના કોલકાતામાં કરવામાં આવી હતી. હવે પછીની અઠ્યાવીસમી આવૃત્તિ જાપાનમાં થઈ. એટલે દર વર્ષે ભારતમાં નથી થતી એ પણ યાદ રાખજો. તો એક અગત્યની ઇવેન્ટ છે જે ભારતમાં ઓર્ગેનાઇઝ થઈ હતી. બાકી વર્લ્ડ સ્ટીલ કોંગ્રેસ એ પણ ભારતમાં થઈ હતી, ઝારખંડના રાંચીમાં, એને પણ યાદ રાખી લેજો. ચર્ચા કરી ગયા છીએ, રિવિઝન કરાવું છું. બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા જાહેર કરવામાં આવેલી વિશ્વની પાંચસો સૌથી મૂલ્યવાન કંપનીઓની યાદીમાં પ્રથમ સ્થાન ઉપર કઈ કંપની રહી છે? તો પ્રથમ સ્થાન ઉપર રહી છે એપલ. એપલ છે, બરાબર, એની સ્થાપના એક તો સ્ટીવ જોબ્સ, બરાબર, એમણે કરી હતી અને બીજા હતા સ્ટીફન હોકિન્સ, ઓકે, તો બંને મળીને એપલ કંપનીની સ્થાપના કરી હતી, એ પણ યાદ રાખીશું. તો પાંચસો સૌથી મૂલ્યવાન કંપનીઓની યાદી, બરાબર, વિશ્વની, એમાં એપલ અમેરિકાની કંપની પ્રથમ સ્થાન ઉપર. સ્થાપકની વાત કરીએ તો સ્ટીવ જોબ્સ અને સ્ટીફન હોકિંગ, જીકેની દ્રષ્ટિએ ઉપયોગી, બરાબર. બીજો ક્રમ છે માઇક્રોસોફ્ટનો છે, એ પણ અમેરિકાની કંપની છે, બરાબર. ભારતની એક જ સોરી ભારતની આના ઉપર ભારતની જે ટોચ ઉપર રહેલી કંપની છે, બરાબર, એ ટાટા ગ્રુપ છે, બરાબર. અને ટાટા ગ્રુપ આમાં સાઠમા ક્રમ હતો. આ ઉપરાંત પણ છે, પણ ટાટા ગ્રુપ સૌથી ટોચના સ્થાને છે, એટલે આમાંથી ભારતની એક ટાટા ગ્રુપને યાદ રાખીશું, સાઠમા ક્રમ પર જ છે, બરાબર. બાકી બીજો ક્રમ માઇક્રોસોફ્ટનો, એમના સ્થાપકની વાત કરું જીકેની દ્રષ્ટિએ તો બિલ ગેટ્સ અને પોલ એલન, એમણે માઇક્રોસોફ્ટની સ્થાપના કરી હતી. ત્રીજો ક્રમ ગૂગલનો છે, લેરી પેજ અને સર્જે બ્રિને સ્થાપના કરી હતી. સીઈઓ સુંદર પિચાઈ છે અત્યારે, અમેરિકાની કંપની ગૂગલ. ચોથો ક્રમ એમેઝોનનો, જેફ બેઝોસની કંપની છે, બરાબર, એમણે સ્થાપના કરી હતી. ક્લિયર? તો આ ચાર પાંચ મુદ્દાઓ છે અગત્યના છે, એમાંથી એ યાદ રાખી લેજો. વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા ક્રિસ્ટલ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે એણે ક્રિસ્ટલ એવોર્ડથી ત્રણે ત્રણને સન્માનિત કર્યા છે, ડેવિડ બેકહમ, ડાયને વોન અને રિકેન યામામાટો. ઓકે, તો ત્રણેય આપણો જવાબ થશે ઓપ્શન ડી કરેક્ટ આન્સર થશે. હાલમાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમે ક્રિસ્ટલ એવોર્ડથી કુલ ત્રણ વ્યક્તિને સન્માનિત કર્યા છે. કોણ કોણ છે? ડેવિડ બેકહમ, બરાબર, ફૂટબોલર છે એક, ડાયને વોન એક ફેશન ડિઝાઇનર છે અને રિકેન યામામાટો એક વાસ્તુકાર છે. ક્લિયર? તો આ ત્રણેયને સન્માનિત કર્યા છે ક્રિસ્ટલ એવોર્ડથી. વર્લ્ડ ઇકોનોમિક ફોરમે સન્માનિત કર્યા છે તો યાદ રાખજો, એમની સ્થાપના ઓગણીસો એકોતેરમાં થઈ હતી, સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં હેડક્વાર્ટર છે અને હમણાં જ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની પંચાવનમી બેઠક થઈ હતી, એ દાવોસમાં થઈ હતી, સ્વિટ્ઝરલેન્ડ ખાતે. ઓકે, એ પણ યાદ રાખીશું. હાલમાં જ કયો દેશ છે ઓઈસીડીમાંથી ઓઈસીડીની જે ગ્લોબલ ટેક્સ ડીલ છે, ડીલની ડીલ, તો ઓઈસીડીની ગ્લોબલ ટેક્સ ડીલ છે એમાંથી બહાર નીકળી ગયો છે? તો અમેરિકા છે ઓઈસીડીની ગ્લોબલ ટેક્સ ડીલ છે એમાંથી બહાર નીકળી ગયું છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. અમેરિકાએ ઘણા બધા અગત્યના નિર્ણયો લીધા છે. જ્યારે ટ્રમ્પ રાષ્ટ્રપતિ તરીકે આવ્યા, બરાબર, તો એમણે ચાર પાંચ એવા બહુ અગત્યના નિર્ણય લીધા છે, બરાબર, કે જે તમારી પરીક્ષા માટે મહત્વપૂર્ણ છે. કયા કયા છે? એક તો આ ઓઈસીડી વાળો, બધા ઇન્ટરનેશનલ પોઈન્ટ છે, બરાબર. સો ઓઈસીડીમાંથી એક તો અમેરિકાએ પોતાને દૂર કરી લીધું છે. ઓકે, આ વાક્ય સ્વરૂપે પણ આપી શકે, ફક્ત એક બે વાળા ક્વેશ્ચન પણ નીકળી શકે, ડાયરેક્ટલી વન લાઇનર પણ આમાંથી નીકળી શકે છે, બરાબર. તો જેમ હસમુખભાઈને મજા આવે એવા પ્રશ્ન કાઢશે, બરાબર. તો બીજું કે એમાંથી આ તો ઓઈસીડીમાંથી દૂર થયું છે, પછી ડબલ્યુએચઓમાંથી પણ દૂર થયું છે, એની પણ વાત કરી હતી, બરાબર. પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરાર છે એમાંથી પણ દૂર થઈ ગયું છે, રદ કરી નાખ્યો છે અમેરિકાએ, બરાબર. બાકી અમેરિકામાં જન્મથી નાગરિકતા મળતી હતી, એ અમેરિકાનો જન્મથી નાગરિકતાનો મળતો કાયદો છે એ પણ આમણે સમાપ્ત કરી દીધો છે. અને બાકી ગેરકાયદેસર પ્રવાસીઓ છે એના ઉપર અંકુશ લાવવાના પણ કાર્ય કરશે. તો ચારથી પાંચ અગત્યની આ ડીલ છે એ અમેરિકાએ કરી છે, બરાબર. એક તો ઓઈસીડીમાંથી દૂર થઈ ગયું, ડબલ્યુએચઓમાંથી દૂર થઈ ગયું છે, બરાબર. પછી પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરારમાંથી પણ દૂર થઈ ગયું છે. ઓકે, જન્મથી મળતી નાગરિકતાનો કાયદો પણ સમાપ્ત કરી નાખ્યો છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ યાદ રાખી લેજો. નીતિ આયોગના સૌપ્રથમ ફિસ્કલ હેલ્થ ઇન્ડેક્સમાં કયા રાજ્ય પ્રથમ સ્થાન મળ્યું છે? ઓડિશા પ્રથમ સ્થાન ઉપર છે, ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ નીતિ આયોગ દ્વારા ફિસ્કલ હેલ્થ ઇન્ડેક્સ જાહેર કરવામાં આવેલો, એની સૌથી પહેલી આવૃત્તિ હતી. પ્રથમ ક્રમ ઉપર છે આમાં ઓડિશા રહેલું છે, બરાબર. બીજો ક્રમ છત્તીસગઢ, ત્રીજો ક્રમ ગોવાનો. ગુજરાતનો ક્રમ ખાસ યાદ રાખજો, ગુજરાતનો ક્રમ છે પાંચમો, બરાબર. નીતિ આયોગ વિશે ચર્ચા કરી લે, પૂરું નામ છે National Institution for Transforming India. અધ્યક્ષ હંમેશા વડાપ્રધાન હોય નીતિ આયોગના. સીઈઓ બીવીઆર સુબ્રમણ્યમ છે, ઉપાધ્યક્ષ છે એ સુમન બેરી છે. એક જાન્યુઆરી બે હજાર પંદરના રોજ સ્થાપના થઈ, સ્થાપના દિવસ પણ પૂછી શકે છે, બરાબર. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ આજના વિડીયોમાં. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ભાંગના અધ્યયન માટે એક પાયલોટ અધ્યયનને મંજૂરી આપવામાં આવી છે? તો ભાંગના અધ્યયન માટે પાયલોટ પ્રોજેક્ટને છે, બરાબર, એ હિમાચલ પ્રદેશે મંજૂરી આપી છે. આન્સર આવશે હિમાચલ પ્રદેશ. સુખવિન્દરસિંહ સુખુ મુખ્યમંત્રી છે, રાજ્યપાલ શિવ પ્રતાપ શુક્લા છે. હાલમાં જ કયા સંગઠને ડિજિટલ કરન્સી બીમકોઈન એની શરૂઆત કરી છે? તો બિમસ્ટેકે બીમકોઈન નામની કરન્સીની શરૂઆત કરી છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મહિલા ઉદ્યમીઓ છે એના માટે એક વિશેષ ઔદ્યોગિક પાર્ક સ્થાપવાની જાહેરાત કરી છે? તો મહિલા ઉદ્યમીઓ માટે વિશેષ ઔદ્યોગિક પાર્ક છે એ ઓડિશાની સરકાર સ્થાપશે. મોહન ચરણ માઝી છે, બરાબર, એ ત્યાંના મુખ્યમંત્રી છે. હાલમાં જ થયેલ મહાકુંભમાં ભાગદોડ પર ન્યાયિક આયોગના પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો મહાકુંભ મેળો છે ત્યાં ભાગદોડ થઈ, ઘણા લોકોએ જીવ ગુમાવ્યો, બરાબર. સો એ ઘટનાની તપાસ માટે, બરાબર, એક જસ્ટિસ હર્ષકુમારની અધ્યક્ષતામાં, બરાબર, એક તપાસ છે, બરાબર, એ કરવામાં આવશે. બ્રિક યુવા પરિષદ ઉદ્યમિતા કાર્ય સમૂહની બેઠક છે એની અધ્યક્ષતા કયા દેશે કરી? તો બ્રિક્સ યુવા પરિષદ ઉદ્યમિતા કાર્ય સમૂહની બેઠકની અધ્યક્ષતા ભારતે કરી. આન્સર આવશે ભારત.
ઓકે, બ્રિક્સની અંદર નવો સભ્ય દેશ જોડાયો, એનું નામ કોઈને આવડતું હોય તો કહેજો કોમેન્ટની અંદર. બ્રિક્સનો નવો સભ્ય દેશ, બરાબર, તો એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું રહેશે. ભારત પર્વ બે હજાર પચીસ મહોત્સવનું આયોજન છે, બરાબર, એ કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. બીસીસીઆઈ કયા ખેલાડીને લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કર્યો છે? તો સચિન તેંડુલકરને સન્માનિત કરેલું છે. આન્સર આવશે સચિન તેંડુલકર. બહુ જ અગત્યનો ક્વેશ્ચન, રાજનાથસિંહ, બરાબર, એમના દ્વારા લોન્ચ કરવામાં આવેલી બેટલ ફિલ્ડ સર્વેલન્સ સિસ્ટમનું નામ શું છે? બરાબર, નામ રાખ્યું છે સંજય. યાદ રાખજો, પ્રશ્ન પૂછાશે તો આ આવા પ્રશ્ન હસમુખભાઈને બહુ ગમે, નામવાળા. ચાલો, ચોવીસ જાન્યુઆરીથી કર્પૂરી ઠાકુર એમની એકસો એકમી જન્મજયંતિ ઉજવવામાં આવેલી છે. કયા નામથી પ્રસિદ્ધ હતા? જનનાયકથી પ્રસિદ્ધ હતા. બે હજાર ચોવીસમાં ભારત રત્ન પણ મળેલો. કયા દેશે પોતાના દેશમાં જન્મથી મળતી નાગરિકતાનો કાયદો સમાપ્ત કર્યો? હમણાં જ વાત કરી, અમેરિકાએ સમાપ્ત કર્યો. બસ આ સાથે ત્રણ જાન્યુઆરીનો ત્રણ ફેબ્રુઆરીનો વિડીયોને રજા આપી દઈએ. ફેબ્રુઆરીનો કોર્સ પણ તમે ઓગણત્રીસ રૂપિયામાં બે મહિના માટે લઈ શકો છો, બરાબર, અને ફોર્ટી નાઇન રૂપિયામાં છ મહિના માટે મળી જશે. તો જેમને વધારે વેલિડિટી લેવી છે એ ફોર્ટી નાઇન વાળો લેજો, બરાબર, બાકી ટ્વેન્ટી નાઇનમાં લઈ શકો છો. એપ્લિકેશનમાંથી બધું કન્ટેન્ટ છે તમે વાંચી શકશો, પીડીએફ ને બધું એપ્લિકેશનમાંથી ખુલશે, બરાબર. ઇન્ટરનલ સ્ટોરેજમાં ક્યાંય ડાઉનલોડ નહીં થાય, બરાબર. ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરવી, પ્રિન્ટ કાઢવી છે તો ચૌદસો નવ્વાણું વાળો કોર્સ લેવાનો, પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળશે એટલે તમને પડશે, બરાબર, સાતસો ને પંચાવનમાં. ક્લિયર? તો જેમને જે ઈચ્છા છે એ લઈ શકે, બરાબર. મની પ્રોબ્લેમ હોય તો ઓગણત્રીસ વાળા કોર્સમાં એપ્લિકેશનમાંથી સ્ટડી કરો, બરાબર. બાકી સાતસો પંચાવનમાં પણ સ્ટડી કરી શકો છો, ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકો છો. ઓકે, અને ફ્રીમાં જોબ અપડેટ મળશે જે લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરશે. કોર્સ નહીં લો તો પણ મળશે હો, એટલે એના માટે કોર્સ ખરીદવાની કોઈ જરૂરિયાત નથી, બરાબર. ફ્રી જોબ અપડેટ છે, બરાબર. તમને એપ્લિકેશન ડાઉનલોડ કરશો, બરાબર, એટલે તમને ક્યાં મળશે? તો કે ત્યાં સાઈડમાં, આ માની લો કે આખો તમારો ફોન છે, બરાબર, તો અહીંયા ટેબ આપેલી હશે, સ્ટોરની ટેબ હશે, અહીંયા ચેટ બોક્સની ખૂણામાં કંઈક ટેબ હશે, બરાબર. તો ચેટ બોક્સમાં ક્લિક કરશો ત્યાં તમને બધી માહિતીઓ મળતી રહેશે, બધા મેસેજ આવશે, બરાબર. અને એક નોટિફિકેશન ઓન રાખવાની, એટલે કોઈ પણ કઈ એવી નોટિફિકેશન હોય ભરતી સંબંધિત તો તમને મિસ ના થઈ જાય. તો એક નવું ખાલી એટલું શરૂ કરીએ છીએ, બરાબર, તમારા માટે ફ્રીમાં જોબ અપડેટનું કાઢીએ છીએ. ઓકે, તો જેમને ઈચ્છા છે જોબ અપડેટ લેવાની એ લોકો ડાઉનલોડ કરીને રાખી શકે છે, કોર્સ ના લેવો હોય તો કંઈ નહીં, બરાબર. સો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.